જય માતાજી સાહેબ બોલું કુટડાદર ની થી સો કિલોમીટર થરાદ થાય બરાબર તો દિયોદર ની પબ્લિક ને તો બધું થરાદ જવું પડે એટલે ગતિ તો ખરી ને હલો

મારે બીબલી ને વિદેશ જવાનું છે હવે એના જેપોર્ટ માટે હેરાન થઉં મારે મારું મન જિલ્લો બનાવે એટલે સો કિલોમીટર થાય હવે થી ભાજી અને અમારે જવું એટલે વિચાર કરો તમે હેડો તો આની અંદર કોઈ તમે રજૂઆત કરો ફક્ત ભાજપ વોટ કોટલા ની અંદર મળવા નહી દઉં આ જીવન હું જનતા મુખ્યમંત્રી ને અરજી લખીશ

રમીશ બોલું કોટડા પાટણ ટુકડું પડે પાલનપુર ટુકડું પડે હવે ફરજ આપડે રમેશભાઈ કોઈ કોનો ટેકો કરવો પડે એમાં

અમારે કોઈ હું થી રહું અમારે ચૂંટણી અમારે સરપંચ રહેવું પણ અમે એમ કહો છે કે ગરીબ પબ્લિક બધા જુઓ તમે આ ગરીબ પબ્લિક મરા છે